નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક મેશી ફરગયુશન બસો એકતાલીસ ડીએ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો તમને પાર્સિંગ ચાલુ જોવા મળશે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટાયરની વાત કરી દઉં તો તમને વાંદરી ટાયર છે, એટલે કે મિત્રો આગળના ટાયર તમને નવા નાખેલા જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી પાછળના ટાયર તમને સાઠથી સિત્તેર ટકા જેવા જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો રેગ્યુલેટર સારું, બેટરી નવી, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન તમને પંચ્યાસી ટકા જેવા ટ્રેક્ટરમાં જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી સાથે કંપની ફિટિંગ એન્જિન છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં. કિંમત રાખેલી છે ત્રણ લાખ અને દસ હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે નેવું જીરો પંચાણુંવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.